નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સૌથી લાંબા બ્રિજનું નિર્માણ થયું અને તેની શરૂઆત થઈ છે, જેનું નામ છે અટલ બ્રિજ. જ્યારથી આ અટલ બ્રિજ બન્યો છે ત્યારથી જ તે વિવાદોમાં સંપડાયેલો જોવા મળે છે. મધુનગર બ્રિજ બંધ કરવામાં આવ્યો, જેને લઈને ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો હતો, ત્યારે પંડ્યા બ્રિજ અને અટલ બ્રિજની ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ ટ્રાફિક જામને લઈને એક એમ્બ્યુલન્સ છેલ્લા પોણો કલાકથી અહીં અટવાઈ પડી છે. છેલ્લા દોઢ કલાકથી આ બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો નજરે પડાયા છે અને જેથી કરીને આ જે લોકો છે તેઓને તો હાલાકી પડી જ રહી છે, પરંતુ એમ્બ્યુલન્સ પણ ત્યાંથી પસાર નથી થઈ શકતી. અન્ય એક એમ્બ્યુલન્સ ટ્રાફિક જામમાં ફસાઈ હોય તેવો આ બનાવ સામે આવ્યો છે. મધુનગર બ્રિજ બંધ કરવામાં આવતા ટ્રાફિક આ રસ્તા પર ડાયવર્ટ કરવામાં આવ્યું છે, પરંતુ ત્યાં પણ હાલ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, જેના કારણે પોણો કલાકથી એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં અટવાયેલી છે.